ભાવનગર નવાબંદર રોડ પર પ્લાસ્ટિકના કારખાનામાં મજૂરી કામ કરતા વ્યક્તિની ઓરડીમાં ગેરકાયદે પ્રવેશ કરી લૂંટ ચલાવવાના ગુનામાં ત્રણ ઈસમો ઝડપાયા. ભાવનગર જિલ્લામાં લુખ્ખા અને આવારા તત્વો બેફામ બન્યા છે. વગર મહેનતે લૂંટફાટ કરી આતંક મચાવી રહ્યા છે. જેમાં નવાબંદર રોડ પર પ્લાસ્ટિકના કારખાનામાં મજૂરી કામ કરતા અલિયાસ અંસારી નામના વ્યક્તિની ઓરડીમાં ગેરકાયદે પ્રવેશ કરી તેને માર મારી હાર્દિક પરમાર અને કરણ ચૌહાણ, રોહિત ગોહેલ અને લાલો નામના ઈસમોએ રોકડ અને મોબાઈલ સહિતની લૂંટ ચલાવી હતી. જેની ફરિયાદના આધારે પોલીસે ચારેય ઈસમોને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે ચારેય આરોપીઓને સ્થળ પર લઈ જઈ ઘટના અંગે રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. રિપોર્ટ બાય વિપુલ ગોહેલ સાથે સંજય રાવલ, એસબી ન્યૂઝ, ભાવનગર.
તમારા
શું કર્યું હતું?
હું એ જ કહેવાનો હતો સાગર.
તારે એને લાઈનમાં રાખી દો ને સાથે.
રાખો ને હારો.